આ હકની વાત ટીમ સંગઠન તરફથી છે ને, આપણે રેશન કાર્ડ પાદરા તાલુકાની અંદર છે ને, તમામ દુકાનોમાંથી અમારા જનસેવા કાર્યાલય પર છે ને લોકો સંપર્ક કરે છે. અને એવી ગેરરીતિ થાય છે ને સાહેબ, કે પહેલા પહેલી તો દુકાનદાર છે ને પોતાને એવું સમજે છે કે ભાઈ, અમે જ આ લોકોને પાલવીએ છે. ગરીબ અને મધ્યમ વર્ગને છે ને જે સરકાર જે નિયમ પ્રમાણે અનાજ આપે છે ને, એ તો સીધે સીધું પહોંચતું નથી, બરાબર? અનાજ ક્વોલિટી વાળું નથી હોતું, પાકી પાવતી આપવામાં નથી આવતી. અને જ્યાં જગ્યા પર પાકી પાવતી તો આપવામાં આવે છે, ત્યાં આગળ પણ પાકી પાવતીના પૈસા આ લોકો પાસે બેધડક લેવામાં આવે છે, બરાબર? અને આપણે નિયમ પ્રમાણે અત્યારે ઘણા બધા રેશન કાર્ડ સાહેબ બંધ કર્યા, બરાબર? પણ એક પણ દુકાનને તાળા વાગે એવું અમે પાદરા તાલુકાની અંદર જોયું નથી. એનું કારણ જાણી શકું સાહેબ? કોઈ જગ્યા પર આપણી તમારી વિઝિટ થાય છે?
ઘણા લોકોના બંધ થઈ ગયા. હા,
થાય છે ને? આપણે કહેવાય ને કે રેશન કાર્ડ તો બંધ થયા, પણ કોઈ દુકાન બંધ નહીં થઈ.
દુકાન થઈ સેજા કુવા બંધ થઈ ગઈ.
બધી નિયમો પ્રમાણે જ ચાલે છે. હા, એટલે નિયમો પ્રમાણે જ બધે ચાલે છે. આપણી કોઈ એવી પાદરા તાલુકાની અમારી પાસે કોઈ એવો કિસ્સો નહીં આવે કે તમારા સ્થળ વિઝિટની અંદર કોઈ ગેરરીતિ પકડાઈ હોય.
ના, બંધ બી થઈ છે.
હા, એટલે આ છે ને સાહેબ ખરેખર, હા, એટલે આવી ઘણી ફરિયાદો અમારી પાસે છે.
3-3 મહિના, 6-6 મહિના બંધ થઈ ગઈ. સેજા કુવા તો કાયમી ધોરણે બંધ થઈ ગઈ.
એટલે અમારી વિનંતી એવી છે કે તમે આ તમામ લોકોને છે ને કડકમાં કડક દાખલારૂપ કાર્યવાહી કરો તો એવી અમારી આશા છે.
પાકું.
અને એ લોકો તો એવું કહે છે કે ઉપરથી લઈને નીચે સુધી તમે ગમે તે જગ્યા પર તમે રજૂઆત કરશો ને, તમારું કશું ઉખડાઈ નહીં લઈ શકો અમારું. એવા વિડીયો પણ મેં તમને બતાવું.
ના, એવું કહે છે.
ગયા તમારી પહેલા જે સાહેબ હતા ને, એમને મેં રેલેપુરાની અંદર આ લાઈવ વિડીયોના માધ્યમથી આ પર્દાફાશ કર્યો હતો. તે છતાં પણ એ લોકોનું હજુ પણ એવું ને એવું ચાલે છે. અને બીજી વસ્તુ શું હોય કે લાયસન્સ જેના પર હોય ને, એના બીજા લોકો એનો વહીવટ કરતા હોય. આજે ગાડીનું લાયસન્સ તમારું હોય સાહેબ, તો કોઈ બીજો વ્યક્તિ ગાડીનું લાયસન્સ લઈને જશે તો ચાલશે?
બરાબર છે.
બરાબર? એટલે ઘણી બધી જગ્યાઓ પર આવી છે ને, ખાસ કરીને રેલેપુરા, ડભાસા, લુણાથી લઈને ઘણી બધી જગ્યાઓ પર કમ્પ્લેન આવેલી છે. તો તમે આના ચોક્કસપણે બને એટલી વહેલી તકે આની કાર્યવાહી કરો, નહીં તો પછી અમે છે ને જનતા રેડ કરીશું પછી, બરાબર?
પગલાં બી લઈશું ને આગળ રજૂઆત બી જવા દઈશું તમારી 100%.
હા,
અને સાહેબ, એવું છે કે છેલ્લી તારીખોમાં જ અનાજ આપે છે. એવું થોડું હશે? છેલ્લી તારીખ 2 કે 3 દિવસ છે, જે બાકી રહી ગયા.
ના, એ બી રજૂઆત અમે આગળ જવા દઈશું કે ભાઈ, એ લોકોને જલ્દી આપવામાં આવે અને જલ્દી
સાહેબ, એવું તો
અનાજની અંદર એટલા કીટલા હોય છે સાહેબ,
જલ્દી
આપણા
આજુબાજુના ગામના જે ગોડાઉનની આજુબાજુના ઘરોમાં કીટલા બેસી જાય છે, એના વિડીયો મારી પાસે છે. તમને પુરાવા સાથે બધી વસ્તુઓની રજૂઆત કરું છું હું.
ના, એ બી 100% તમારી રજૂઆત વ્યાજબી જ છે. અમે આગળ જવા દઈશું 100%.
પાદરા તાલુકાનું એક ગોમેઠા ગામ છે, છેલ્લી તારીખમાં જ અનાજ વેચાય છે. મારી પાસે કેટલાય જણાનો ફોન આવે છે અને 3 દિવસ છે, તો બાકી રહી ગયેલા તો અનાજ જતું જ રહે.
દરેક જગ્યા પર છે આવું
ના ના, એ રીતનું અમે 100% આગળ રજૂઆત કરીશું.
કારણ કે સાહેબ, એવું નહીં.
ગેરરીતિ મોટા પાયે થાય છે સાહેબ, બરાબર? એટલે અમે એવી આશા રાખીએ છીએ કે જો નિયમ પ્રમાણે રેશન કાર્ડ બંધ થતા હોય ને, તો આ લોકોના લાયસન્સ બંધ થવા જોઈએ, બરાબર?
ના, ઘણા લોકોની જો બંધ થઈ ગઈ, આમળા બંધ થઈ ગઈ,
હા,
નહીં સાહેબ, તમે સરકારી માણસો જો આવી અમારી જો મદદ કરશો તો જ આ કામ કરશે, બાકી નહીં કોમ કરે.
કારણ કે આ છે ને એક વર્ષ પહેલા આપી હતી, હજુ રેલે પુરાના કિસ્સાની આજની તારીખ તમે ચાલો એવી રીતના દાદાગીરી કરીને ચલવે છે. અને ઘણી બધી જગ્યાઓ પર તો એ લોકો એવું જ સમજે છે કે જે રેશન કાર્ડ ધારકો છે ને સાહેબ, એ ધારકોને એવી રીતના મજબૂર કરવામાં આવે કે ભાઈ તમે છે ને કંઈ પણ અવાજ ઉઠાવશો તો તમારું રેશન કાર્ડ બંધ કરી દઈશું. વિડીયો બતાવું તમને, બોલો, સમજ્યા?
પણ તો અમારા લેવલથી એવો એમને કઈ એટલે એવું ચિંતા કરવાની જરૂર નહીં તમારે.
એટલે હું તમને, હા, એટલે હું તમને કહેવાનો મતલબ શું છે, એટલે તમે બને એટલી જલ્દી એના પર કાર્યવાહી કરો, બરાબર?
અમે એ કરીશું ને આગળ બી મોકલીશું
હા, નહીં તો પછી અમારી પાસે કોઈ આવશે તો અમે હવે રજૂઆત નહીં કરીએ, અમે સીધી જનતા રેડ કરીને એનો પર્દાફાશ કરીશું.
અને અમે 100% આગળ જવા દઈશું. એ તમારે
ચોક્કસ ચોક્કસ, આશા રાખીએ. હવે રિસીવ કરી આપો.
ટપાલ જ આપજો ને તો પેલું સિક્કો વાગી જાય. રવાનગી કાર્ડ અને આ બી આવી તો રવાનગી કાર્ડનો સિક્કો બી વાગી જાય. આ ત્યાં આવી જાય.